જય માતાની ભાઈઓને નમ્ર વિનંતી.
તો ગાઈસ જો થપ્પા છે ગાડીઓના। गाइस एवरीवन दोस्तों, तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है। सबको हर हर महादेव, जय महाकाल, जय माता जी, गुड मॉर्निंग। तो बज चुके हैं सुबह के दस और देखो ना धो के रेडी रोज की तरह। तो सब कैसे हो, अच्छे हो ना? तो देखो मस्त मस्त धूप। और अभी है ना सब काम तो मैंने लिपटा दिया, यहाँ सब पानी पानी गिरा दिया है क्योंकि साफ तो करना पड़ेगा। और अभी है ना मुझे कपड़े सुखाने हैं, तो कपड़े सुखाने के लिए जाना पड़ेगा। तो आप लोग व्लॉग में बने रहिए। चलो તો ગાઈસ આપણે જો અહીંયા ફૂલ બુલ થોડાક તોડી લઈ છે અને હવે જવાની તૈયારી. તો આપણે જવાનું છે નાગાજણ દાદાએ દર્શન કરવા. જાસૂદના લઈ લે. કેવા ઘેટા છે જો, ઘેટા દોડવા માંડ્યા હો પાણી પીવા માટે. જો એક પછી એક, એક પછી એક કેવા દોડે છે પાણી પીવા માટે. રસ્તામાં પાછા એટલા વાહન, ફૂલ પાણી. જો તરસ્યા થયા ને એટલે જ એટલા બધા દોડવા માંડ્યા. જો પાણીની તરસ, આને કહેવાય ગાડરિયો પ્રવાહ. તો ગાઈસ આપણને જો મળી ગયું,
મેં મારું એવું કાંઈ ન હોય.
મળી ગયું અને રિક્ષામાં.
તમે દરોમાં આવતા મને કેતાય નથી.
તો તો ગાઈસ આપણે જો દાદા એ આવી ગયા નાગાજણ દાદા એ, અને વાહન જો ગાડીઓના થપ્પા લાગી ગયા છે. કેટલી ગાડીઓ છે. કેમ છો?
બસ મજા.
મજામાં? જય શ્રી કૃષ્ણ. મજામાં?
હા, મજા.
તમે દેખાવ જ છો મને.
જો અહીંયા નીતાબેન દાદા નિવેદ બનાવે.
દાદાના નિવેદ બનાવું છું. હા, જો દાદા નિવેદ ચોખા બનાવું છું.
સરસ લ્યો. આ બીજા નિવેદ બધા
બીજા બધા તો બની ગયા અને લઈ ગયા ધરવા.
એવું છે. તમારા ચોખા બતાવ.
કેમ છે તમને?
બસ જો એકદમ મજા, તબિયત સારી.
સારી.
અમે તમારી પાછળ આગળ જ હતા.
મને એમ કે પાછળ છો. રમીલા કાકી
તોય તો મારો એમ
એ હું છે?
આ જો બે બાદે બે જો, કેમ તમે બે ફ્રેન્ડ છો ને ઝઘડો કરો છો?
ઓય, પગ ધારતા.
હામું નથી જોતા.
અરે એમ સામું જો તમે તમે કેમ એને મૂકીને વયા ગયા ખાંભા પેલા તો ઈ
હા લ્યો, એ મને મળ્યા ને એ મને મૂકીને વયા ગયા હતા.
અરે હું તડકો ખાતી હતી બેન,
જો બસ
તડકે બે
હું તો
ઈ ક્યારના નીતા નીતા કરે છે, એનો અવાજ સાત સુકાઈ જાય તમારું નામ લઈને.
એવો લાગણી પ્રેમ છે અમારે.
ઈ તડકો ખાતા હતા, આમ ઈ તડકો ખાતા હતા ને હું એસી બેહીને ગાડીમાં જતી હતી.
હા તો ગાઈસ જો સો સો રૂપિયાના કેવા મસ્ત મસ્ત ડિઝાઇન છે જો બધી. લાભ
ગણપતિ ગજાનંદ મહારાજ કી જય.
જય શ્રી રામ.
એ હેતુ ને કે થાળી લઈ આવે, ધરી લે પછી.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા પાર્વતી પિતા
હાલો દાદા નો પ્રસાદ થઈ ગયો,
થઈ ગયો.
મહાદેવા.
ખાલી ચોખા
હવે દાદાને ધરવા જાવ છું.
ગણપતિ ગજાનંદ
જો
એવું છે. હાલો હાલો દરિયાઓ નિવેદ જો નીતાબેન લઈને જાય છે.
મહારાજ કી જય.
ગોળ તો ગોળ નો નાખ્યો, ગોળ નહીં.
નાખવાનું
નિવેદ
રામચંદ્ર કે કાજ સવારે, ગાય સજીવન લખન જીવાય મબાય, સહસ્ર વદન તુમ ગાય સગાય, વશ કઈ વેવતી કંઠ લગાવે, સનકાદિક બ્રહ્માદ મુનીસા, નારદ શારદ સહિત ઐસા, યમ કુબેર દિગપાલ જહાજે.
નિવેદ નિવેદ કરો નિવેદ. ચા પીવડા ચા પીવડા
એ સુરાપુરા બિરાજે રૂડા નાગાર્જુન દાદા,
એ હા નીતાબેન આવી ગયા, જો ચા પીવડાવો. હા એ ચા પીવડાવે, ટાઈમ થઈ ગયો હોય ને અત્યારે દસ વાગ્યાનો. પી લો પી લો આરામ.
તમે આવો દાંતવડ દર્શન કરવાને.
આ બધા જો આ વખતે તો ઉનાનો સ્ટાફ ઉના વાળા છે.
દાદાર મે મારા દાદાર મે બે દાદા તમે દાદાર મે મારા દાદા મે દાદા રમે નાગાજણ દાદા રમે હવે તો કુલી તલવારું એને હાથ દર્શન દાદા મે એને કુલી તલવાર. તમે આવો એ દાંતવડ ધામ વડધામ દર્શન કરવાને હાલો હાલો એ દાંતવડ આ મંદરના દાદાને તમે દાદા રમે મારા દાંતવડ પટમાં.
આપણું ફૂલ ફેમિલી જો અહીંયા મળી ગયું. હાલો ગાઈઝ, અમે જો જઈ જ. આ બધું ગ્રુપ છે ને એને બોર ખાવા લાગે છે. આ બધાને બોર ખાવા જ.
હા હો, બોર ખાવા.
હાલો, આ બોર ખાવા તોડી શકશો ને?
ના હો, થોડી.
હા તો હાલો, બોયડી બતાવી દો, જોરદાર કાંટાવાળી. તો હાલો ગાઈઝ, અમે જઈએ છીએ માંગડાવાડાના કોઠે જંગલમાં જો ફરવા માટે.
જંગલ છે બહુ મસ્ત.
હાલો હાલો નીતાબેન, આગળ હાલો એટલે સિંહ મળે તમને.
હા, અહીંયા સિંહ રેઢા પડ્યા છે.
લે તો પણ આ જાવ તો ખબર પડે, તો હું પાછળ છું ને એટલે.
હા,
તો હવે આપણે છે ને, હે
મને મને કે
ના ના, હવે એ બાને આપણે માંગડા દાદા દર્શન. જો બોર બોર અત્યારે નથી આવ્યા હમણાં, તમે ગયા જ નથી ને.
આમાં થતા જ નથી એકઈ વાર હમણાં. હમણાં ઓળખાણ ગઈ છે, મારે હાલીને આવવાનું.
ટ્રેકિંગ કરો, ટ્રેકિંગ આવા ઢાળ ને ઢખરા ને ચડવાના. તો જો કેવું સીધું ઊભું જ છે ટ્રેકિંગ, ચડાતું જ નથી. બાપા મરી ગયા, મરી ગયા, મરી ગયા. એમ તો જોર લગાવીને ચડી જાય એમ છે બાપા. હા
બોલો તો કઈ બોલો.
તો હાલો, આપણે બધા છે ને દાદા અહીંથી અહીંયા આવી ગયા છે. જો બધા ફોટા પાડવા માટે જો રેડી થઈ ગયા. ચાલો પાડવા જ માંડો ફોટા. કેરા કેમેરામેન ને બોલાવવા પડશે ને.
આ ચડું ને અઘરું છે.
હમ એ એ આવડે છે બોલતા? બોલતો હે, એને બોર જ ખાવા છે, ભલે ને તોડે.
હા, આવડે જ ને, ઘણું બધું આવડે છે.
ગોતો બોયડી, હાલો.
અહીં જોરી બોયડી. બોરડી તો અહીંયા છે.
આ મુંબઈ વાળા ને ખબર હોય કે આ બોયડી.
બોર તો છે, આ હું રહ્યા
હા હા, કાચા.
કાચા બોર છે, કાચા બોર છે.
પણ કાચા છે. પણ આ શું છે દક્ષા?
કરણ ફૂલ છે, ફૂલ
આ શું છે?
કરેન કરેન કરેન.
કરણ કરણ છે.
કરણ છે?
હા, એ બોર માની નહીં ખાવાનું.
હા હો.
પાકા બોર ગોતો. હાલો આગળ હાલો મને.
મસ્ત આવ્યા છે ફૂલ, બહુ મસ્ત આવ્યું.
એ
સરસ છે ને? જો
હા, બહુ સરસ
લઈ
કેટલું મસ્ત છે.
છે.
લ્યો, દાદાને ચડાવજો.
હા,
હા, દાદા ચડાવે હો.
એ મામી ખબર પેલા આનાથી રમતા. નાળિયેર બહુ સારું છે ગળું.
તો ખાવ નાળિયેર તમે, વધારે બને.
હા
યલો ફૂલ આપો. હા, બે એકબીજાને ફૂલ આપી દેજો. યલો પીળું ફૂલ આપવાથી ફ્રેન્ડશીપ તૂટી જાય હો.
એવું તો
હાલો હવે હાલો. આ હું ક્યારની ઉતરી ગઈ, તમે કેમ આમ કરો ગીતાબેન? આ બધું ટ્રેકિંગ કેવાય આ જંગલનું.
હા, તો જંગલ બસ બહુ મસ્ત આવે,
જો કેવા રસ્તા છે,
જાગો ધ્યાન.
બહુ મજા આવે છે હો અહીંયા.
મજા આવે ને?
હા, જંગલમાં બહુ મજા.
તો પછી જંગલમાં જ મંગલ હોય.
હા,
એકબીજાનો ટેકો દઈને ઉતરો. જો બેઠા બેઠા ઉતરવું પડે.
તકલીફ પડશે બહુ.
હા, કેવો ભયંકર રસ્તો છે.
જોજો મામીના હાથ, ભાભી મામીના હાથ આપો.
નહીં,
ના, હાથ નો આપવો પડે. જો ચપ્પલ હાથમાં લઈ લીધા.
નહીં બેન, આ છે ને મને એવું છે નહીં.
હા, પડી જવાય. નીતાબેન ને અમારે બહુ પ્રેક્ટિસ છે.
પ્રેક્ટિસ વહી ગઈ બધી, પેલા હતી.
હે, બહુ આવ્યા માંગડા દાદા ને કોઠે.
બહુ આવતા હો,
હા, એટલે મજા આવી જાય ને, એટલે એને જંગલ ગમે છે.
બહુ મજા આવે. દાદા એ તો આવીએ ને એટલે જવાનું મન જ ન થાય.
તમને કેવું લાગ્યું અમારા અહીંનું ગીરનું વાતાવરણ? કયો તો બહુ મસ્ત છે કે નહીં?
બહુ મસ્ત છે.
તો પછી દાદાની દીકરી છે ને, તો દીકરીઓને તો બહુ ગમશે.
દાદાની દીકરી છે એ તો. હા, દીકરીને તો દાદા
દાદા એ જ રક્ષા કરીને બચાવ્યા છે અત્યાર સુધી.
હા, બસ
દાદા હારું જ છે કા
એને બધી ખબર પડી જાય છે.
સંદેશ આપે હું આપ.
શું છે આ બધું?
વિવેક છે.
આ બધા નિવેદ છે.
તમે નિવેદ ધરવાના તમે
હા, કરવાના.
આ બધા ધ્યાન રાખજો. આ સુપરવાઇઝર માં ઉભા રહી ગયું છે. તો જો લાપસી છે, સરસ મજાની રોટલી છે, પછી કુલર છે.
આ ઓલો કોઈ રહેતો નથી તમારા ધ્યાનમાં થઈ ગયું.
આ શું છે?
પેંડા છે, પેંડા પેંડા.
અને આ છે દૂધીનો હલવો, મીઠા ભાત, પછી આ ભાત, અને આ છે અનકોટ, અને આ છે રોટલી, આ છે સરસ મજાનો મોહન ભાત.
હે?
બહેનો તેમજ ભાઈઓના બીજા બહાર બહાર પધારે છે સ્વયંસેવકો આપણે સેવા
આ છે ખમણ. ખમણ
હવે આપણે ભાઈ છે દાદાના જે પ્રતિમા છે ને એમાં બેસી બેસી જાઓ તમે. ભાઈ, બેસી જાઓ તમે.
ગોઠવાઈ ગયા, બહુ ભૂખ લાગી છો હવે
હા તો હાલો જમવા, ડીશ તૈયાર કરી દઉં.
તો. તમે આ અત્યારે શિયાળાનું સારી આઈટમ લઈને ઊભા રહી ગયા છો, બરાબર ને? કાચું અને આ સરસ મજાના રાઈસ છે, જો કે તૂટી ફૂટી વાળા. વાહ ભાઈ વાહ.
રાઈસ તો બધાને જોઈએ જ.
હા, રાઈસ વગર તો ચાલે નહીં. અને અહીંયા દાળ છે, તારે દાળ પીરસવાની છે. વાહ ભાઈ. અને અહીંયા જો કંઈક છાશના ગ્લાસે ગોઠવાઈ ગયા છે અને આપણે અહીંયા છાશ લઈને ઊભા રહી ગયા છે. આ છે જીરું મીઠું. ચટણી જ આપવાની જ, ખમણ વગરની,
એકલી ચટણી તમને નણંદ છે ને એટલે.
એટલે ખાલી ચટણી જો.
ઉપસ્થિત એવા આજ પરિવારના ખોડીદાસભાઈ મકવાણા, એમને વિનંતી કરું. કમલેશભાઈ પ્રવીણભાઈ મકવાણા આગોતરા, કમલેશભાઈ પ્રવીણભાઈ નરેશભાઈ નરસિંહભાઈ મકવાણાને વિનંતી કરું કે ખેસ પહેરાવી અને દાદાનો ફોટો અર્પણ કરી અને કમલેશભાઈ પ્રવીણભાઈ મકવાણા આગોતરાવાળાને સન્માનિત કરશે.
હવે ગીતાબેન આવે ત્યારે.
એમના ભાઈ એમને ખેસથી ખેસથી સેવાદારના પરિવાર દ્વારા સમાજની દાદાના પ્રાર્થના કરી અને સેવા માટે હથિયાર અર્પણ કરો પરિવાર દ્વારા.
બસ મજા. તમે આવી ગયા ટાઈમે હો.
જય માતાની ભાઈઓને નમ્ર વિનંતી.
તું ક્યારે આવી?
અમે એમાં ક્યારના?
અત્યારે મને મળવા આવી તું. જો તો ગાઈસ, જો થપ્પા છે ગાડીઓના ને. જય નાગાજણ દાદા. તો ગાઈસ, આપણે ફાઇનલી ઘરે આવી ગયા છો ક્યારના. આરામ કરી લીધો અને ઘરે આવી ગયા. તો આજનો વીડિયો આપને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરના. બાય બાય, મિલતે हैं कल नए दिन में नए ब्लॉग में. तब तक के लिए બાય, જય મહાકાલ.